ચોરવાડ નજીક દરિયામાંથી કન્ટેનર મળી આવ્યું છે. જુજાપુર પાસે આવેલા દરિયામાં કન્ટેનર જોવા મળ્યું છે. Junagadh થી મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. તો ચોરવાડ પોલીસ દ્વારા કસ્ટમ વિભાગ અને મેરીટાઈમ બોર્ડને આ અંગે જાણ કરવામાં આવી છે. કેમિકલ ભરેલું કન્ટેનર હોવાનું અનુમાન છે. દરિયામાંથી તણાઈને કન્ટેનર આવ્યું હોવાનું પ્રાથમિક તારણ જોવા મળી રહ્યું છે. ચોરવાડ નજીક દરિયામાંથી કન્ટેનર મળી આવ્યું છે. ઉલ્લેખનીય છે કે પોલીસને પણ જાણ કરવામાં આવી છે. મેરીટાઈમ બોર્ડને તેમજ કસ્ટમ વિભાગને, ચોરવાડ પોલીસને પણ જાણ કરવામાં આવી છે. તો જુજારપુર પાસે આવેલા દરિયામાં આ કન્ટેનર જોવા મળ્યું છે, જે બાદ ચોરવાડ પોલીસ દ્વારા કસ્ટમ વિભાગ અને મેરીટાઈમ બોર્ડને આ અંગે જાણ કરવામાં આવી છે, જે બાદ વધુ તપાસ પણ કરવામાં આવી રહી છે. કેમિકલ ભરેલું આ કન્ટેનર હોવાનું હાલ અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. તો દરિયામાંથી તણાઈને કન્ટેનર આવ્યું હોવાનું પ્રાથમિક તારણ છે. તો Junagadh થી મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. કન્ટેનર મળી આવ્યું છે દરિયામાંથી. Junagadh ના ચોરવાડ નજીક દરિયામાંથી આ કન્ટેનર મળી આવતા ચકચાર. જુજારપુર પાસે આવેલા દરિયામાં આ કન્ટેનર જોવા મળ્યું હતું. તો ચોરવાડ પોલીસ દ્વારા કસ્ટમ વિભાગ અને મેરીટાઈમ બોર્ડને આ અંગે જાણ કરવામાં આવી, જે બાદ કેમિકલ ભરેલું આ કન્ટેનર હોવાનું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. તો દરિયામાંથી તણાઈને આ કન્ટેનર આવ્યું હોવાનું પ્રાથમિક તારણ છે. પોલીસ દ્વારા વધુ તપાસ કરવામાં આવી રહી છે. હાલ તો આ કન્ટેનર અંગે વધુ તપાસ કરવામાં આવી રહી છે અને આ કન્ટેનર કેમિકલ ભરેલું હોવાનું અનુમાન છે. ગીર સોમનાથ સુત્રાપાડાના ધામલેજ બંદરેથી કન્ટેનર જેવી વસ્તુ તરતી જોવા મળી. સ્થાનિક માછીમારોએ પોલીસને અંગે જાણ કરી. તો સુત્રાપાડા પોલીસ ઘટના સ્થળે પહોંચી દરિયામાંથી કન્ટેનરને બહાર કાઢવા માટે કવાયત હાથ ધરવામાં આવશે. કન્ટેનરની અંદર શું છે તે કહેવું હાલ મુશ્કેલ છે. પોલીસ તપાસ બાદ બહાર આવશે કે કન્ટેનરનું રાજ શું છે અને કન્ટેનરની અંદર શું છે. હાલ તો આ અંગે પોલીસ દ્વારા તપાસ કરવામાં આવી રહી છે. કન્ટેનર મળી આવતા તંત્ર દોડતું થયું હતું. તો સુત્રાપાડા પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી. કન્ટેનર જેવી વસ્તુ તરતી જોવા મળતા સ્થાનિક માછીમારોએ પોલીસને આ અંગે જાણ કરી હતી, જે બાદ સુત્રાપાડા પોલીસ ઘટના સ્થળે પહોંચી દરિયામાંથી કન્ટેનરને બહાર કાઢવા માટે કવાયત હાથ ધરવામાં આવી રહી છે. કન્ટેનરની અંદર શું છે તે કહેવું હાલ મુશ્કેલ છે. પોલીસ તપાસ બાદ જ સામે આવશે. તો અહીં Junagadh અને ગીર સોમનાથના બે દ્રશ્યો, જ્યાં બે અલગ અલગ કન્ટેનર દરિયામાંથી મળી આવ્યા છે. ધામલેજ બંદરેથી કન્ટેનર મળી આવ્યું છે, તો બીજી તરફ Junagadh ના દરિયામાંથી પણ કન્ટેનર મળી આવ્યું છે, જે બાદ બંને જગ્યાએ પોલીસને જાણ કરવામાં આવી અને હવે આ અંગે તપાસ કરવામાં આવશે કે કન્ટેનરની અંદર શું છે. તો Junagadh અને ગીર સોમનાથના બે અલગ અલગ દ્રશ્યો, જ્યાં દરિયામાંથી સંદિગ્ધ કન્ટેનર મળી આવતા માછીમારોએ પોલીસને જાણ કરી હતી, જે બાદ પોલીસ દ્વારા વધુ તપાસ કરવામાં આવી રહી છે.
કન્ટેનર ખોલ્યા બાદ અને વધુ તપાસ કર્યા બાદ જ વિગતો સામે આવશે કે Junagadh અને ગીર સોમનાથમાંથી દરિયામાંથી જે શંકાસ્પદ કન્ટેનર મળી આવ્યું છે તેની અંદર શું છે. હાલ તો આ અંગે પોલીસ દ્વારા તપાસ કરવામાં આવી રહી છે. જમ્મુ પઠાણકોટ હાઈવે પરનો પુલ ક્ષતિગ્રસ્ત. કઠુઆ પાસેનો બ્રિજ ક્ષતિગ્રસ્ત છે. પાણીના તેજ પ્રવાહના કારણે ક્ષતિગ્રસ્ત થયો હોવાનું સામે આવ્યું છે. તો કઠુઆ પાસેનો બ્રિજ ક્ષતિગ્રસ્ત છે પાણીના તેજ પ્રવાહના કારણે. તો જમ્મુ પઠાણકોટ હાઈવે પરનો પુલ ક્ષતિગ્રસ્ત.
जम्मू संभाग के अलग अलग जिलों में देर रात हुई बारिश में हर जगह पर बहुत ज़्यादा नुकसान हुआ है, लेकिन सबसे बड़ा नुकसान राष्ट्रीय राजमार्ग जम्मू पठानकोट पर हुआ है। जम्मू पठानकोट राष्ट्रीय राजमार्ग पर नए बने एक हाईवे का पुल, जहां से दोनों तरफ से गाड़ियां, जहां से देश भर से गाड़ियां जम्मू, कटरा, कश्मीर पहुंचती थी, पूरा पूरी तरह से संपर्क टूट गया है। तस्वीरों में देखिए किस तरीके से ये पुल जो है वो ताश के पत्तों की तरह चंद घंटों की बारिश से ढह गया और ये इतना बड़ा पुल था कि जिसके ढहने की वजह से दोनों तरफ की आवाजाही बंद कर दी, क्योंकि चूंकि ये वन वे पुल है, दूसरा दूसरा पुल वो है, लेकिन वो पुल भी अब एक खतरे की निशानी पर आ गया है। आप देखिए पानी का बहाव, पिलर्स के अगर जूम करके तस्वीरें दिखाने की कोशिश करें तो पानी का बहाव इतना तेज है। वहीं पुल के उस तरफ आप पहाड़ों से जो पानी आ रहा है बारिश का, उसका बहाव भी इतना तेज है कि प्रशासन को लग रहा है कि यहाँ पर इस पुल को भी नुकसान हो सकता है। एहतियातन उन्होंने दोनों पुलों को दोनों तरफ से जो।